વલ્લભ વિદ્યાનગર ત્રિકોણિયા બાગથી બાકરોલ ગેટ પાસે આરસીસી રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં એક બાજુનો માર્ગ બંધ કરીને બીજી બાજુના માર્ગ પર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ માર્ગ માત્ર પંદર ફૂટ પહોળો હોવાથી તેમજ માર્ગ પર ઠેર ઠેર મોટા મોટા ખાડા અને કપચી ઉપસી આવી છે, જેના કારણે વાહન ચાલકોને અકસ્માત થવાનો ભય રહે છે. તેમજ સતત વાહનો પસાર થતા હોવાથી ધૂળ ઉડતા વાહન ચાલકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. તો વળી એક જગ્યાએ તો વચ્ચે તોતિંગ વૃક્ષ આવેલું છે, જેને લઈને વાહન ચાલકોને છેલ્લા એક માસથી ભારે હાલાકી વેઠવાનો વખત આવ્યો છે. ત્યારે કોઈપણ માર્ગ પર ડાયવર્ઝન આપતા પહેલા તેનું સમારકામ કરીને ડાયવર્ઝન આપવું જોઈએ તેમ જાગૃત નાગરિકે જણાવ્યું હતું. નોંધનીય છે કે છેલ્લા એક માસથી એલિકોન ત્રિકોણીયા ગાર્ડનથી બાકરોલ ગેટ સુધી આરસીસી રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે માર્ગ બનાવવાની શરૂઆત થઈ ત્યારથી લઈ હજુ સુધી ડાયવર્ઝનનું બોર્ડ મુકાયું નથી, જેને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. આ ઉપરાંત દરરોજ નોકરી અર્થે અવરજવર કરનાર નોકરિયાત વર્ગ, સ્કૂલ અને કોલેજ આવતા જતા બાળકો, વિદ્યાર્થીઓ સહિત જાહેર જનતાને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે જનતાને ખ્યાલ જ નથી કે રસ્તો નવો બની રહ્યો છે. જ્યારે તે સ્થળ પર પહોંચે છે અને જોવે છે કે રસ્તો બની રહ્યો છે તો મૂંઝવણમાં મુકાઈ જાય છે કે હવે કયા રસ્તેથી પસાર થવું, કારણ કે તંત્ર દ્વારા ડાયવર્ઝનના બોર્ડ મૂકવામાં પણ બેદરકારી દાખવવામાં આવી છે. ત્યારે આસપાસના રહીશો અને જનતાની માંગ છે કે આ રસ્તા ઉપર ડાયવર્ઝનના બોર્ડ લગાવવામાં આવે, તદુપરાંત અવરજવર માટેનો જે રસ્તો છે તે ઉબડખાબડ થયેલો હોવાથી તેનું પણ જલ્દીથી સમારકામ કરવામાં આવે.